હેલો મિત્રો, કેમ છો? મજામાં હશો ને મજામાં જ રહેવાનું છે. તો લક્ષ્મણ સાબલિયા વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે ફરી આજ youtube મિત્રને મળવા જવાનું છે. તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ અને નાહી ધોઈને મળવી આપણે થાનગઢમાં. થાનગઢ આપણે મુનાભાઈ ને મેરાભાઈ ને શંકરભાઈ આવે છે ચિત્રાખડાથી. તો બધા youtube મિત્ર જ છે. તો બધા એકસાથે મળીને જવાના છે સામતભાઈ કોઠારિયાના ઘરે મળવા. તો ખટકાણાથી આપણે રઘુભાઈ પણ આવે છે. તો મળવી આપણે થાન જઈને પછી આગળ આગળ કોણ કોણ આપણને મળતા જાય એ તમને દેખાડતા જાય. તો વિડીયોમાં બન્યા રહેવું.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે થાનગઢ પહોંચી ગયા છીએ અને મુનાભાઈ અને શંકરભાઈનો વેટ કરી છે. મેરાભાઈ હાથક આવવાના છે, તો ત્યાં સુધી બેહવું જોઈશે. અડધી કલાકથી તો બેઠો છું, તો હજી આવ્યા નથી. ક્યારે આવે એ કે નક્કી નથી. કીધું છે કે 10 મિનિટમાં આવું, પણ ક્યારે એમની કેવડી 10 મિનિટ હોય શી ખબર. જોઈવી આપણે આવે ત્યાં સુધી વાઈટ જોઈવી, પછી મળવી. હાલો, મુનાભાઈની આવે ત્યારે. હાલો મિત્રો, તો ફાઇનલી મુનાભાઈ અને આપણે શંકરભાઈ અને મેરાભાઈ પહોંચી ગયા છે.
વિડીયો બનાવે.
તો સૌથી પહેલાં મુન્નાભાઈને દેખાડું. કેમ છો મુન્નાભાઈ? જય માતાજી.
મોજ છે હો.
બહુ મોડું કર્યું તમે હો યાર. કેમ છે શંકરભાઈ?
જય માતાજી.
આ મેરાભાઈ.
રામ રામ.
હાલો હવે. હાલો, જો ફાઇનલી બધા મિત્રો ભેળા થઈ ગયા છે અને ચા પીવા આવ્યા એટલે મહેમાન આવ્યા એટલે ચા તો પીવી પડે. તો જો સૌથી પહેલા મેં પાલી લઈ લીધી છે. કે બધા શંકરભાઈ પીવે છે, મુનાભાઈ પીવે છે અને મેરાભાઈ પીવે છે. તો કેમ છે મેરાભાઈ, તમને કેવી મજા આવી?
મજામાં કયો ને?
મજા આવી ને?
આ ચાય બહુ સારી છે.
અને આપણે ક્યાં જવાનું છે?
આપણે લક્ષ્મણભાઈ ઘીરે જ આવવાનું.
એટલે મારા ઘેરે ને ભગવાન, હામદભાઈ ના ઘેરે જવાનું.
આમ જ ભાઈ ના ઘરે.
જો અમારે સલમાન ખાન હો,
અને આપણે તો ચા હોય એટલે બીજું કઈ ઘટે જ નહીં.
આ સલમાન ખાન છે અમારે.
ચા મળી જાય એટલે હાલે.
જો મુનાભાઈ સલમાન ખાન બની ગયા છે.
જમવાનું ન હોય તો હાલે, પણ હે ને ચા વગર ના હાલે.
હા,
આ ચા મળી ગઈ છે તો
લક્ષ્મણભાઈ ઘીરે જ આવવાનું.
મારા ઘેરે કાંઈ જવાનું નથી.
બ્લોગમાં બન્યા રહીજો મિત્રો, બધા મજા આવશે.
મારા ઘેરે આવવું હોય તો પછી જાશું સામતભાઈના ઘરે મળીને પછી.
મળી પાછા આગળ જઈ.
હાલો તો મિત્રો, બન્યા રહ્યો વિડીયોમાં એન્ડ સુધી. બધા મિત્રો આજ youtube મિત્ર પાછા ભેળા થવાના છે, તો કેવી મોજ કરવી જોઈ લો વિડીયોમાં.
કાંઈ ન ઘટે, બબાટી ધબધબાટી કરવાનું છે.
હા હાલો મિત્રો, જો આપણે કમલાપુર પહોંચી ગયા છે અને ખટકાણાથી રઘુભાઈ આવવાના હતા, તો પણ એ પણ ઓલરેડી જો આ પહોંચી ગયા છે અમારી હારે.
હા, બધા રામ રામ ને સીતારામ બધા મિત્રને જય શ્રી રામ.
અને જો ચા પીવા ઊભા રહ્યા છે શંકરભાઈ, મુનાભાઈ, મેરાભાઈ. તો હાલો મળવી આપણે સામતભાઈના ઘરે જઈને, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો.
રેલગાડીઓ ચાલુ છે બે.
ફાઇનલી મિત્રો, આપણે જો સામતભાઈને ઘરે પહોંચી ગયા છીએ. તો ઠંડી એવી લાગી છે ને ઠરીને ઠીકરો થઈ ગયા એ, પણ હવે મહેમાન ગીતી માણો આવ્યા એટલે હવે તો પૂરેપૂરી મહેમાન ગીતી માણવી જોઈશે. તો રઘુભાઈ પણ ઠરી ગયા છે.
પણ ધાબળી તો આપી જ છે સામંતભાઈ.
એટલે આ ધાબળી આપી છે પણ તોય નથી રહેતી, એટલી ઠંડી છે.
હા ભાભી, ગોદડિયા બાપુ ગોદડા દઈ દીધા.
તો સામતભાઈના દર્શન કરાવી લો બધા મિત્રો. જોઈ લો, આ સામતભાઈ આવી ગયા છે, જોઈ લો. કેમ છો સામતભાઈ?
એકદમ મોજમાં.
અને જો આ અમારા મેરાભાઈ મેરડીના લાડલા ઠરીને ઠીકરો થઈ ગયા છે અને પડી ગયા છે આડા. કેમ છો મેરાભાઈ, કેવું રહ્યું મહેમાન ગતિ કરવામાં ભાઈ?
મજામાં હો.
અને ઠંડી બંડી કેવી લાગી એ જરાક કયો.
ઠંડી હા લાગે, ઠંડી શું કરે આમ જોવું.
હાલ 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 હાલ.
ગોદડાનો ઢગલો કરી દીધો.
શંકરભાઈ પણ આમ જો.
જય માતાજી, જય પિતાજી.
હા, ને રઘુભાઈ
હા, અમે તો સહી જ છે. આજે અમારે હું ક્યાંક બહાર નીકળવાનું થાય એટલે આવડાને ગોતી લઉં છું, બીજું કાંઈ નથી કરતો.
અને મુનાભાઈ.
અને મુનાભાઈ ને હું ને લક્ષ્મણભાઈ ને સામતભાઈ બધા ભેગા થઈ જઈ જ્યાં આવે ત્યાં. એટલે બધા મિત્રો આગળ સુધી વિડીયો જોજો ને. અમારા મુન્નાભાઈ જો સાના માના બેઠા છે.
જય માતાજી બધા મિત્રને. ઓ આ ગોદડિયા બાપુ ગોદડા દઈ દીધા હટીને કાંઈ ટાઈટ બાઈટ વાય
હા, જો ગોદડા આપી દીધા.
કાંઈ ઘટે એવું નથી મિત્રો. અને વિડીયોમાં બને શંકરભાઈએ બધું આમાં નાખી દીધું છે.
હાલો મિત્રો, જો સામતભાઈના ઘરે જમવાનું થઈ ગયું કમ્પ્લીટ. તો હાલો જો જમવા બેસી ગયા બધાય. આ મુન્નાભાઈ પણ જો ભૂખ લાગી ને ત્યાં ધ્યાન નથી કરતા.
તેમ જોઈએ કહો વ્હાઈટ કો તળીને ભરી લીધો શાકનો, કારણ કે મને ભૂખ આજ બહુ લાગી છે, કઈ આમ વાત જવા દો.
હા, એટલે
અને આમાં જો કોઈને
અને જો આ શંકરભાઈએ તો પણ ચાલુ હાથે કરી દીધું શંકરભાઈ. આ રઘુભાઈ છે
આમદભાઈ એક કહેવાનું જ શાક રહેવા દીજો, જો મને
હાલો બધા મિત્રો જમવા, હાલો આવી જાઓ.
અને આ છે મેરાભાઈ પણ આમ જો.
કાંઈ પણ ન ખૂટે. આમાં ત્રણ ટાઈમનું છે
બે ચમચા ખાઈ લે.
આ સામતભાઈ જો બધાને પરાણે ખવડાવે છે.
હકીકત,
આમ
ત્રણ ટાઈમનું છે
ભલે હોય,
ના પાડવીને તો આમ
પણ હકીકતમાં
અમે ક્યાંય શ્યામાય ના નથી પાડી.
આખા વાટકા ભરી દીધા છે.
નો ખૂટે તો ઊભું થઈ જવાનું.
જમવામાં કંઈ ઘટે એવું છે નહીં મિત્રો. હાલો હવે જમી લેવી પછી મળવી પાછા બિન્યારો વિડીયો.
લ્યો, કોઈને મીઠા મોડું લાગે તો મીઠું.
હાલો મિત્રો, સવાર સવારના બધાને જય માતાજી. જો આખી રાત સામતભાઈના ઘરે મનોરંજન કર્યું છે, વાળું પાણી કરી અને સુઈ ગયા હતા.
અમે ખાતા છીએ.
અમે જાગીને મંદિરે દર્શન કરવા જાવી છીએ. જેનું મંદિર એ અમને કંઈ ખબર નથી, પણ મોર હેલા જાય છે અમારે સામતભાઈ અને અમે અહીંયા જો બકરાની જેમ હેલા દેવી. રઘુભાઈ જો ગોટો વળી ગયા ટાઈટના.
એટલે પણ હાજે મેં એક પેટમાં દુખ્યું છે, સામંતભાઈના ઘરે હું મજા કરી છે.
હા, એમ
આ મજા મને ક્યારેય નથી આવી.
સવાર સવારનો મસ્તનું જો સૂર્ય ભગવાનના દર્શન કરાવી લો બધાય. અને આ ધાર માથે ચડી ગયા છે અત્યારમાં.
ડેમ છે ડેમ, પવન ચક્કા હે.
જોરદાર લોકેશન છે,
તમે જો એકવાર નજારો બહુ હાઈ ક્લાસ છે.
જોઈ લો. પવન ચક્કી, આ પવન ચક્કી જોઈ લો,
લક્ષ્મણભાઈ વિડીયો બનાવી રહ્યા છે. આ મેરાભાઈ, સામતભાઈ.
મસ્તીનું લોકેશન હો ભાઈ.
રઘુભાઈ, હા, લાઈક કરવાનું તો ભૂલતા
જો ના, મંદિર તો હજી અહીંયા એટલું વધારે છે જ તે. અમે એટલે નીચે એવી જો સામતભાઈ, મેરાભાઈ છે, શંકરભાઈ અને જો આ બધાય મોબાઈલ લઈને ચોંટી ગયા છે અત્યારમાં. તો હાલો મળવી ઉપર જઈ મંદિરે જઈને. હાલો મિત્રો, ફાઇનલી જો આપણે રામાપીરના મંદિરે પહોંચી જાય છીએ. તો વગાડી દેવી ટોપ. જય રામાપીર. જોઈ લો મિત્રો, બધા મિત્રો રામાપીર બાપાના દર્શન કરી લ્યો. જોરદાર છે હો મંદિર પણ. જય રામાપીર બાપા. તો અત્યારે જો પ્રસાદી પણ છે, પ્રસાદી તો આપણે લઈ લીધી. હવન થઈ ગયો છે. એટલે આ બધા મિત્રો દર્શન કરવા વહી ગયા છે બારા અને હું એક રહ્યો છું માલપા સ્પેશલ. હાલો મિત્રો, જો ભેટ ચૂડાનું તળાવ છે, જોઈ લો બધા મિત્રો. સૂર્ય ભગવાન દેખાઈ રહ્યા છે, પણ વાતાવરણ થોડુંક આમ ઝાકળના હિસાબે બરોબર દેખાતું નથી, પણ જેટલું બને એટલી કોશિશ કરશું મિત્રો. જોઈ લો આ બધા વાંદરી પાના ભેળા થઈ ગયા અત્યારમાં ટાઈટ ઉડાડવા. કેમ મુનાભાઈ?
એકદમ મજામાં. જો અત્યારમાં દર્શન કરી લીધા રામાપીરના, પછી કાંઈ ઘટે નહીં ભાઈ.
તો સામતભાઈને મહેમાન ગતિ કરવામાં કેવું રહ્યું ભાઈ?
અરે કાંઈ ઘટે જ નહીં મારા વાલા હો.
ટાઈટ કેવી? ટાઈટ નથી ભાઈ ને?
અરે ટાઈટ ભાઈ નાટા ફરે, ગોદડા ગાડલા ને કાંઈ ઘટવા જ નથી દીધું સામતભાઈ મિત્રો.
તો બધા મિત્રોને રઘુભાઈ યાદ કરશે. હાલો રઘુભાઈ,
આમદભાઈ ના મહેમાન ગતિ તો કરી, પણ આ 6 મહિને તો એકલા એકલા દાંત આવી.
બધા મિત્રોને યાદ કરી લો એમ.
હા, બધા મિત્રોને મુકેશભાઈને પેલા યાદ કરવા પડશે.
એ અમારા મોટા બેનને
મુકેશભાઈ છે, મોટા બેન છે, કાળુબા અને બધા સર્વ મિત્રો બધા બાકી રહી ગયા હોય એકવાર મોટા બેન, અમારા મોટા બેન મનીષાબેન તો ખાસ રાતે બહુ યાદ આવ્યા બધા મિત્રો.
મનીષાબેન.
તો બધા મિત્રો અમારા હામદભાઈની એકવાર મુલાકાત કરજો. અને હા,
પછી અમારા ભાણુભા પછી કહેશે મારું નામ ન આવ્યું. ભાણુભા તમને હાથે યાદ કર્યા છે.
જય માતાજી.
આ મેરાભાઈ તો રાતે ભેંસું સારું આવી ગયા, બોલો અમને ખબર ન રહે. સામંતભાઈની ભેંસું ધરવી દીધી કા મેરાભાઈ?
બહુ મજા આવી.
જો
બધા મિત્રોને જય માતાજી ને જય પિતાજી હો જાજા કરી.
શંકરભાઈ તો ગોતે જ છે ક્યાં બકરી સરે એવું છે. હા, એ બધે પણ બકરી સરે એવું જ છે હો. જો
પણ અહીંયા દીપડા છે, બાકી મારી બકરી શેરા કરી દે.
એમ એટલે ધ્યાન રાખજો, તમારી બકરી ઉપાડી લે નહીં હો.
એટલે અહીંથી નથી આવું ભાઈ.
હા, નથી આવું ને તો હાલો હવે મળવી ઠેઠ રઘુભાઈના ઘરે જઈને. હવે અહીંથી તો જવાનું છે રઘુભાઈના ઘરે, તો ત્યાં સુધી વિડીયો બન્યા રહો મિત્રો.
રખડે તો ઘણું.
હાલો મિત્રો, જો રઘુભાઈના ગામ ખડકાણા જતા વચ્ચે એક મહાદેવનું મંદિર આવ્યું છે, તો અમને એમ થયું લાવો દર્શન કરતા જ આવી. તો મહાદેવનું નામ તો મને નથી આવડતું, પણ જોઈ લો આ બધા હેલ્યા આવે.
હા,
જય માતાજી બધાને, જય મહાદેવ, જય મહાદેવ.
બ્લોગ બધા
રઘુભાઈ
જય મહાદેવ.
બનાવી રહ્યા.
જો આટલું ઊંચું છે તો આ મહાદેવ છે, જોઈ લો,
આટલું ઊંચું નહીં, મહાદેશ્વર મહાદેવ.
મહાદેવેશ્વર મહાદેવ. તો દર્શન કરી આવું બધા મિત્રોને, બન્યા રહીજો વિડીયોમાં.
જૂના વખતમાં ઓલી દૂધ દૂધથી લેવલ નીકળેલું.
મસ્તીનું લોકેશન છે હો ભાઈ,
જુનાગઢ કરતા આ ડુંગર હાથ હાંધેલા ઊંચો.
ડુંગર છે, સડવી છે.
હો
જય મહાદેવ. જોઈ લો મિત્રો, આવું કંઈક છે મંદિર મહાદેવનું, જોઈ લો મિત્રો.
મહાદેવ.
હાલો દર્શન કરી લેવી. શંકરભાઈ અમારા જો મોટા છે ને એટલે અમે મોરને મોર રાખવી છે એવી. જય મહાદેવ. જોઈ લો બધા મિત્રો દર્શન કરી લો મહાદેવના.
ચાલો દર્શન કરાય તો બધા મિત્રોને જય મહાદેવ. મારા લક્ષ્મણભાઈ તો બ્લોગ બનાવી રહ્યા છે.
લોક તો બનાવવો જ જોઈએ ને.
હાલો તો દર્શન
જો આ કઈ કયા માતાજી ખબર નથી, મંદિર છે જોરદાર. હે હનુમાનજી બાપા. હા જોઈ લો મિત્રો, આવું કંઈક લોકેશન છે જોરદાર, કઈ ન ઘટે હો ભાઈ, ડુંગર છે. રઘુભાઈ પણ લોક બનાવી રહ્યા છે.
જુનાગઢ ડુંગર રહ્યો ને, એ કરતા ઊંચા મહાદેવ છે અમારે અહીંયા.
કોઠિયા દેવ સરસ. ભાઈ જો પોઠિયા માથે હાથ રાખીને ઉભા રહ્યા, જોઈ ધ્યાન રાખજો મારા ભાઈ, પોથું પોથું મારી લે નહીં.
સરખા ફોટા પાડી લ્યો,
હા, જોઈ લો. જય પોઠિયા મહાદેવ કહેવાય કે શું કહેવાય? પોઠિયા મહાદેવ કહેવાય ને? હા હા, લા રેવાય દો, રેવાય દો.
મહાદેવનો પોઠિયો છે.
હાલો મિત્રો, જો રઘુભાઈ કંઈક આવું કરે છે. શું કરો છો રઘુભાઈ?
આ એક કહેવત છે જૂના જમાનાની કે જેટલા પાણાની ડેગડેગડી કરો ને એટલા માલ થાય આપણા ભાગમાં.
એમ?
એટલે કિમિયો કરું છું આ.
તો મારા ભાગને કરી નાખજો.
ઈ કોઈના ભાગની કોઈ ન કરે.
એમ ન હાલે તો આ કોણ ઉતારશે?
હું ઉતારી દઈશ, બાકી તમે તમારી હાથે તમારે માળ કેટલા કરવાના હોય એ તમારે કરવું પડે.
પસા માળ, મારે પસા માળ કરવા છે.
એટલે પસા માળ કરી વાળો, બાકી તમારી હાથે.
એમ?
હા.
તો સારું, હાલો હાલો મિત્રો, આ જો આવી ગયા છે. આ પડખે કંઈક માતાજી છે. હું માતાજી મને નથી ખબર. શું કયા માતાજી છે રઘુભાઈ?
વાની માં અને મેની માં.
વાની માં અને મેની માં.
તમે મિત્રો કોઈ જોયા નહીં હોય.
હા, કોઈ જોયા નહીં.
મેની માં.
હા હા, અહીંયા છે.
અહીંયા છે.
હું પગથિયા ચડવી છે એવી. જો આ મેરા ભાઈ ની તો મોર ને મોર જ હોય આમ જોઈ લે શંકરભાઈ ને.
જય માતાજી, જય પિતાજી, જય માતાજી, જય પિતાજી.
હાલો મિત્રો, તો આપણે ઘણું બધું રખડી લીધું છે અને અહીંયા આપણે વિડીયોને એન્ડ આપી છે. તો અમે રઘુભાઈના ઘરની મુલાકાત આગલા વિડીયોમાં આવશે. તો ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબર કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને મળવી આગલા વિડીયોમાં. ત્યાં સુધી બાય.